કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 7માં દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની ઉપસ્થિતિમાં આમ આદમી પાર્ટીના ઉમેદવારોના પ્રચાર અર્થે ચૂંટણીલક્ષી સભા યોજાઈ. કરજણ નગરપાલિકાની ચૂંટણીને લઈને ભારે રાજકીય ગરમાવો જોવા મળી રહ્યો છે, ત્યારે કરજણ નગરપાલિકાની ચૂંટણીના આ વખતે ભાજપ, કોંગ્રેસ અને અપક્ષ વચ્ચે યોજાઈ રહી છે. આ ચૂંટણી જીતવા તમામ રાજકીય પક્ષોના નેતાઓ એડીચોટીનું જોર લગાવી રહ્યા છે. એકબીજા સામે નિવેદનો કરી નેતાઓ એકબીજા સામે આક્ષેપો પ્રતિ આક્ષેપો કરી રહ્યા છે. ત્યારે ગતરોજ કરજણ નગરપાલિકાના વોર્ડ નંબર 7ના આમ આદમી પાર્ટીના ઉમેદવારોના ચૂંટણી પ્રચાર અર્થે દેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાએ ચૂંટણીલક્ષી જનસભા યોજી હતી, જેમાં ચૈતર વસાવા ફિલ્મી ડાયલોગ સાથે વિરોધીઓ પર વરસ્યા હતા અને વોર્ડ નંબર 7ના ઉમેદવાર મોહમ્મદ સંધી સહિતના ઉમેદવારોને બહુમતીથી જીતાડવા જંગી મતદાન કરવા મતદારોને અપીલ કરી હતી. આ ચૂંટણીલક્ષી જનસભામાં મોટી સંખ્યામાં વોર્ડ નંબર 7ના મતદારો અને આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા આપણી કરજણની પાવન ભૂમિ પર પધાર્યા હોય ત્યારે મને કહેવાનું મન થાય કે મોઢે બોલું માં ત્યાં તો મને મારું હાચે નાનપણ હાંભરે, પછી મલક આખાની મજા મને કડવી લાગે કાગ. અમારો કાગ એમ કહે કે મોઢે બોલું ત્યાં તો મને મારું હાચે નાનપણ સાંભળે, પછી મલક આખાની મજા મને કડવી લાગે કાગ. પણ જ્યારે એમ કહેવાય મિત્રો કે ડેડિયાપાડાના હવા જ અહીંયા ઉપસ્થિત હોય ત્યારે કહેવાય કે મળે અધિકાર તો છકી જાય માનવી, પછી તાકવા માંડે આભ હામો, સુરના હાથમાં આવે જો સંપત્તિ, કરે નહીં કોઈ દી ઉજળા કામો, લાખ લીંબોડીએ નીમલો નમે નહીં, આભમાં હંમેશા થાય ઊંચો, પણ અંબ ફળ આવતા અધિક સોહાવતા ગળા પર જકુંબે તરત આંબો. એમ કહેવાય મિત્રો કે જેના માથે સંપત્તિ આવતી જાય અને જેની ડાળ ધરતીની માથે ઝૂકેલી રહે ને એવો નમ્રતાવાળો સ્વભાવ એવા આપણા લોકલાડીલા ધારાસભ્યશ્રી આપણી વચ્ચે ઉપસ્થિત હોય તથા મંચ ઉપર में आशाएं, दिल में है अरमान यही, कुछ कर जाए कुछ कर जाए, सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, सूरज सा तेज नहीं मुझ में, दीपक सा जलता देखोगे, अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे? हैं? अपनी हद रोशन करने से तुम मुझको कब तक रोकोगे? मैं उस मिट्टी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, मैं उस मिट्टी का वृक्ष नहीं जिसको नदियों ने सींचा है, बंजर माटी में पलकर मैंने मृत्यु जीवन से खींचा है। मैं पत्थर पर लिखी ऐसी इबारत हूं, मैं पत्थर पर लिखी एक ऐसी इबारत हूं, शीशे से कब तक तोड़ोगे, मिटने वाला मैं नाम नहीं, तुम मुझको कब तक रोकोगे।
इस जग में जितने जुल्म नहीं, इस जग में जितने जुल्म नहीं, उतने सहने की आदत है। तानों के भी शोर में रहकर सच कहने की आदत है। मैं सागर से भी गहरा हूं, मैं सागर से भी गहरा हूं, तुम कितने कंकड़ फेंकोगे, चुन चुन कर आगे बढ़ूंगा मैं, तुम मुझको कब तक रोकोगे।
એમને લાગતું હશે કે અહીંયા મંચ પર જઈશું ને ધમકાવી દઈશું એટલે આ લોકો દબાઈ જશે, ઘરમાં બેસી જશે, સામે નહીં આવશે. પણ એ લોકોને પણ આ મંચ પરથી કહેવા માંગુ છું, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, તુમકો કા લગતા થા નહીં લોટેંગે, ગલત. જબ તક તોડેંગે નહીં તબ તક છોડેંગે નહીં. हमको क्या अंडू पंडू गंडू समझ के रखा है क्या? ये मोहम्मद भाई है, मोहम्मद भाई कभी झुकेगा नहीं. આ પાવર, આ આશીર્વાદ તમારા છે એટલા માટે એ લોકો સામે અમે આટલી તાકાતથી વાત કરીએ છીએ. સાથીઓ, આજ પાવર, આજ ઉત્સાહ તમારે 16 તારીખે બતાવવાનો છે. ઝાડુનું બટન આખા કરજણ તાલુકાના મશીનો પર એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે, એવું દબાવવાનું છે કે 18 તારીખે આપણો રેલી સંઘર્ષ, રેલી સરઘસ નીકળશે. એ દિવસે આ લોકોને રાત્રે ઊંઘ પણ નહીં આવવાની. આજે અહીંયા મીટિંગ થવાની છે, થઈ ગઈ. ઘણા કોઈ લોકોના વિડીયો સ્ટેટસો જોઈશે. આ લોકોને રાતે ઊંઘ નથી આવવાની. રાતે ઉઠીને પણ બે ગ્લાસ
ને આપની વચ્ચે આજે આટલી બહોળી સંખ્યામાં ઉપસ્થિત થયા છે એવા ડેડિયાપાડા મત વિસ્તારના અને આપણા લોકપ્રિય ગરીબોની જેને ચિંતા કરી છે એવા ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા, ગુજરાત પ્રદેશ સંગઠન મંત્રી આમ આદમી પાર્ટીના એવા રામભાઈ ધડુકજી, આ વિસ્તારના આપણા બધાના રાત દિવસ સુખ દુઃખની ચિંતા કરવાવાળા અને સમય નથી જોતા કે ક્યારે કોનું કામ પડે, 5 મિનિટમાં હાજર થાય એવા 108 મોહમ્મદભાઈ સિંધી, આપણા બધાના ગુલામના ચાચા, આપણી સાથે અમારા સાથી ઉમેદવાર પ્રિયંકાબેન માછી, વિનંદાબેન વસાવા, કરજણ શહેર આમ આદમી પાર્ટીના પ્રમુખ જાલમસિંહ, મંચસ્થ મહાનુભાવો, આટલી મોટી સંખ્યામાં મતદાર ભાઈઓ બહેનો તેમજ ભૂલકાઓ, આપ સૌ અહીંયા ઉપસ્થિત થયા, આપનું હૃદયથી હું સ્વાગત કરું છું. વધુ ન કહેતા આપણા મહેમાનોને સાંભળવાના છે અને સમય ઓછો છે, જમવાનું બાકી છે બધાનું, ને 7 વાગ્યાથી આપ સૌ બેઠા છો ત્યારે હું એટલું કહું કે એક ભાઈ 4 દિવસ પહેલાં અહીંયા આવીને એવું કહી ગયા હતા કે ક્ષત્રિય ધર્મ શું?
એ ભાઈને ખબર નથી, ક્ષત્રિય ધર્મ લોકોની સાથે રહે, ગરીબોની સાથે રહે, ક્ષત્રિય ધર્મ કહેવાય. ને આજે હું તમારે બધાને આ મંચ પરથી ખાતરી આપું છું કે મોહમ્મદ ચાચા આજ દિવસ સુધી તમારી સાથે એકલા લડતા હતા, હું મોહમ્મદ ચાચા જોડે ખભો ખભો મિલાઈને લડીશ ને અમે પાછું પાણી નહીં કરીએ એવું કહી દેજો એને. ભારત માતા કી જય, વંદે માતરમ.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.